નમસ્કાર મિત્રો, મારી આ welcome to you welcome to ઇલની YouTube channel આપ સૌનું સ્વાગત છે. આની અંદર એક ટોપિક ઉમેર્યો છે કે જોવાલાયક સ્થળ. તો આજે હું તમને લઈ જઈ રહ્યો છે દ્વારકા સોમનાથ પાર્ટ નંબર સિક્સની અંદર. એની અંદર આપણે આજે જવાના છે. સોમનાથના દર્શન કર્યા પછી તમારે સીધું bhalakatirth જવાનું છે. એ bhalakatirth Somnath મંદિરથી લગભગ પાંચ કિલોમીટર દૂર આવેલું છે. ત્યાં તમારે કઈ રીતે જવાનું એ પણ હું તમને કહી દઉં. તમે જેવા સોમનાથ મંદિરની જેવા બહાર આવશો ત્યાં તમને રિક્ષા મળી જશે, જે તમારી જોડે માત્ર વીસ રૂપિયા ભાડું લેશે અને સીધું bhalakatirth તમને પહોંચાડશે. એટલે આવવા જવાના તમારે ટોટલ ચાલીસ રૂપિયા થશે. જો સ્પેશિયલ તમે રિક્ષા કરશો તો તમારી જોડે સો રૂપિયા પણ લઈ શકશે. તો bhalakatirth પહોંચ્યા પછી bhalakatirth એ સ્થાન છે જ્યાં શ્રી કૃષ્ણનો દેહ ત્યાગ થયો હતો. તો એના વિશે તમને એક દંતકથા કે વાર્તા સ્વરૂપે શું છે એ વિશે હું તમને જણાવી દઉં. આ એક પવિત્ર સ્થળ છે, તો જાણીએ એના વિશે થોડી માહિતી. ભાલકા તીર્થનું ધાર્મિક મહત્વ વિશે જાણીએ. એની દંતકથા એટલે કે સ્ટોરી. તો ભગવાન શ્રી કૃષ્ણ ભાલકામાં પીપળાના વૃક્ષ નીચે આરામ કરી રહ્યા હતા, ત્યારે જરા નામના ભીલને દૂરથી એમ લાગ્યું કે કોઈ મૃગ છે. આથી તેને બાણ છોડ્યું. આ તીર ભગવાનના ડાબા પગના તળિયામાં લાગ્યો. જ્યારે પારધી શિકાર લેવા માટે આવે છે ત્યારે તેને જોયું કે ભગવાનને તીર વાગ્યું છે. તેથી ભીલે માફી માગી. ભગવાને ભીલને કહ્યું, આમાં તારો કશો વાંક દોષ નથી. અમારા બધા યાદવ કુળનો નાશ થયો છે અને હું પણ યાદવ છું, તેથી મારો પણ નાશ થયો છે. હે ભીલ, તને ખ્યાલ નથી કે હું કોણ છું? તું આગલા જન્મમાં રામ અવતારમાં વાલી હતો, ત્યારે મેં તને મારેલો હતો. ત્યારે મેં તને કહ્યું હતું કે મેં વેરી સુગ્રીવ પ્યારા કોણ કારણ નાથ મુજ મારા. એટલે ત્યારે મેં કહ્યું હતું કે કૃષ્ણ અવતારમાં બદલો આપીશ. જે કંઈ થયું છે તે મારી ઈચ્છાથી થયું છે. આવું કહી તેને પારધીને માફ કરી દીધો અને ભગવાન સ્વર્ગમાં ચાલ્યા ગયા. ત્યારથી આ જગ્યા bhalakatirth તરીકે ઓળખાય છે. અને અહીંયા હજી પણ એ પીપળાનું વૃક્ષ છે જ્યાં કૃષ્ણ ભગવાન અને મૃત્યુ લોકે મૃત્યુ પામીને સ્વર્ગલોકે સીધાવ્યા હતા. અને ત્યાં પણ એક સરસ મજાની મૂર્તિ પણ મૂકેલી છે, તમે જોઈ શકો છો. આ કૃષ્ણ ભગવાન બિરાજેલા, એ બાણ વાગ્યું છે એ રીતે બિરાજેલા છે અને એમની સામે પારધી હાથ જોડીને માફી માગે છે. bhalakatirth મંદિરની અંદર નાના મોટા મંદિર આવેલા છે, જેમ કે પ્રગટેશ્વર મહાદેવ, અંબે હનુમાનજીનું મંદિર, એવા નાના મોટા મંદિર પણ આવે છે. ત્યાં એક નાનો કુંડ પણ આવેલો છે. તો જ્યારે પણ તમે આ સ્થળની મુલાકાત લો તો આ ભાલકા તીર્થના મંદિરના દર્શન કરવાનું ભૂલતા નહીં. જ્યારે પણ તમે સોમનાથને દર્શન જાઓ તો આ એક જોવાલાયક પેલેસ તરીકે પણ ઓળખાય છે અને લોકો દૂર દૂરથી આ મંદિરની મુલાકાત લે છે. અહીંયા કોઈ પણ ચાર્જ કે ટિકિટ હોતું નથી, માત્ર તમારે સોમનાથ મંદિરથી અહીંયા bhalakatirth આવવાનો ખર્ચો થશે.
તો આ વીડિયો માત્ર આપણા bhalakatirth વિશેની થોડી સંપૂર્ણ માહિતી મેં આપવામાં આવી હતી. તમને આ વીડિયો કેવો લાગ્યો હોય તો લાઈક કરજો, બીજા મિત્રોને શેર કરજો જે સોમનાથ મંદિરે દર્શને આવતા હોય અને bhalakatirth જોવું હોય અને એની હિસ્ટ્રી જાણવી હોય તો આ વીડિયો અચૂક શેર કરજો. બીજી વાત, સોમનાથ મંદિરે બીજા કયા સ્થળો જોવાલાયક છે એ પણ તમને નેક્સ્ટ વિડીયોમાં હું બતાવીશ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને અમારા નવા આવનાર વીડિયો યુટ્યુબ પર તમને સૌથી પહેલાં જોવા મળે. તો આવજો મિત્રો, જય શ્રી કૃષ્ણ.